અમે સ્પેશિયલ ગાંધીધામથી અહીંયા રમવા આવ્યા છીએ.
બધું આયોજન બહુ સરસ છે.
ખૂબ મજા આવી રહી છે.
ઓકે, ઓલરાઈટ, તમને?
બહુ જ મજા આવી રહી છે.
બહુ જ મજા આવી છે, રમઝટ પડી ગઈ છે રમવાની અને વ્યવસ્થા પણ ખૂબ જ સરસ છે અહીંયા.
બહુ જ મજા આવી રહી છે.
નાના છોકરાઓ, તમને અહીંયા કેવી મજા આવી રહી છે અમારા નવરાત્રીના માહોલમાં?
બહુ મજા આવી રહી.
અહીંયા મજા આવે છે?
હા.
બહુ મસ્ત આયોજન છે અને મેઇન વાત તો એ કે મને એ વાત સારી લાગી કે નંદીઘરને ધ્યાનમાં રાખીને બધું કરે છે.
ગૌશાળા તો બનાવે છે, પણ નંદીઘરનું જે કાર્ય છે ને, ખાસ કરીને રોડ ઉપરના જે એક્સિડન્ટ થાય છે એ બધા ઓછું થશે.
આયોજન તો ઘણા થતા હોય છે, પણ સેવા કાર્ય માટે બહુ ઓછા થાય છે.
બહુ સારું એવું આયોજન જિજ્ઞેશભાઈ અને એમની ટીમે જે ધાર્યા કરતાં પણ બહુ વધારે પડતી સારી આયોજન કરેલું છે કે Halvad માં આ આયોજન અને અમદાવાદની કોમ્પિટિટિવ બહુ સારું આયોજન કરેલું છે ઇન શોર્ટ.
મિત્રો, આપણા Halvad માં શાશ્વત સનાતન નવરાત્રી 2025નું આયોજન કરવામાં આવ્યું છે. આજે છઠ્ઠો દિવસ છે. ખાસ અહીંયા જે ખેલૈયાઓ આવ્યા છે, આપણે તેઓ સાથે જ વાત કરીને તેઓના જ રિવ્યૂ લઈને સાથે તેઓ પાસેથી જ જાણીએ કે અહીં જે આખું આયોજન કરવામાં આવ્યું છે, આયોજનને લઈને શું કહી રહ્યા છે ખેલૈયાઓ, તમે પણ જાણો.
છેલ્લા 6 દિવસથી રમવા આવી રહ્યા છો, તમને અહીંયા કેવી મજા આવી રહી છે?
ખૂબ જ આનંદ થાય છે કે અહીંયા સનાતનનું આયોજન કર્યું અને ખૂબ જ મજા આવે રમવાની.
અહીંયા છઠ્ઠા નોરતે જ્યારે અમારા શાશ્વત સનાતન નવરાત્રિના આંગણે રમવા આવી રહ્યા છો, તમને કેવી મજા આવે છે?
ખૂબ જ મજા આવી છે, રમઝટ પડી ગઈ છે રમવાની અને વ્યવસ્થા પણ ખૂબ જ સરસ છે અહીંયા અને બધા સિંગર અલગ અલગ આવે છે દરરોજ, બહુ જ મજા આવે છે.
યસ, ક્યા બાત હે. અને વાત કરું બીજી કે અમારા અહીંયા સ્વચ્છતાની જે વાત કરીએ આપણે, તો અહીંયા એ સ્વચ્છતા તમને કેવી મળી રહી છે, સુરક્ષા તમને કેવી મળી રહી છે?
સુરક્ષા ઘણી સારી છે અને સ્વચ્છતા પણ સારી છે. મજા આવે, ફેમિલી સાથે, ફ્રેન્ડ સાથે આવ્યા હોય રમવાની, ખૂબ જ મજા આવી.
અહીંયા અમારા શાશ્વત સનાતનના આંગણે રમવા આવ્યા છો, તમને કેવી મજા આવે છે?
અમને બહુ જ મજા આવી. અમે સ્પેશિયલ ગાંધીધામથી અહીંયા રમવા આવ્યા છીએ.
ઓકે, અને તમને અહીંની વ્યવસ્થા કેવી લાગી રહી છે, અમારા સિંગર્સને સુરક્ષા કેવી લાગે છે?
અહીંયાની બહુ જ મજા આવી અમને રમવાની. જ્યાં અમે ત્યાંથી છે કે અહીંયા રમવા આવ્યા છીએ તો એટલું સ્પેશિયલ પણ હોઈ શકે છે ને.
યસ, ક્યા બાત. અને અમારા ડેલીના ડેલી સિંગર્સ ચેન્જ થાય છે, એમાં તમને કેવી મજા આવે છે?
બહુ જ મજા આવે છે.
ઓકે.
રોજ અલગ અલગ હોય છે અને રોજ અલગ અલગ સ્ટેપ રમવાની પણ બહુ મજા આવી જાય છે.
યસ, ક્યા બાત. ઓલ રાઈટ, આ લોકો ગાંધીધામથી આવ્યા છે, એમને આપણે પૂછીએ મજા આવે છે? ઓલ રાઈટ ગાઈસ, તમને મજા આવી રહી છે?
સારું છે, બધું આયોજન બહુ સરસ છે.
ઓકે.
અને ગૌરાવાવાળા બહુ સરસ છે.
ઓકે.
અને વ્યવસ્થા બધી આમ મજા આવે એવું છે. છોકરાઓને Halvad માં આવું થવું જોઈએ. આ પહેલી વાર થયું છે, અમને બધાને બહુ આનંદ થયો કે આપણા ઘર આંગણે આપણે ક્યાંય બહાર ન જઈ શકીએ, નો અમદાવાદ, વડોદરા ક્યાંય ન જઈ શકીએ, આપણા છોકરા આપણે ઘર આંગણે થયું છે તો અમને બધાને બહુ ગમ્યું આ.
તમારું નામ શું છે?
મોહિની.
ઓકે મોહિની, તમે અહીંયા આજે છઠ્ઠું નોરતું છે, બરાબર, અને 6 દિવસથી રમવા આવી રહ્યા છો, તમને કેવી મજા આવે છે?
ખૂબ મજા આવી રહી છે.
ઓકે, ઓલરાઈટ, તમને?
બહુ જ મજા આવી રહી છે.
ઓકે, ઓલરાઈટ ગાઈસ, તમને બધાને અહીંયા કેવી મજા આવે છે?
બહુ જ મજા આવે છે. બહુ જ મજા.
ક્યા બાત. Alright guys, are you excited for Navratri?
અમારા જે મેઇન સ્પોન્સર છે એવા જીવિકા the source of life, એ પણ અહીંયા ઉપસ્થિત છે. આવો એમની પાસેથી જાણીએ કે આપણી શાશ્વત સનાતનની નવરાત્રિ એમને કેવી લાગી.
Halvad માં બહુ સારું એવું આયોજન જિજ્ઞેશભાઈ અને એમની ટીમે જે ધાર્યા કરતાં પણ બહુ વધારે પડતી સારી આયોજન કરેલું છે. હું 6 દિવસ અમદાવાદ હતો અને અમદાવાદથી હું કાલે રાત્રે 11 વાગે અહીંયા આવ્યો, પણ મને એવું નથી લાગતું કે હું Halvad માં આવ્યો એમ. હજુ પણ એવું જ ફીલ આવે કે અમદાવાદમાં જે ટોપ 5 ટોપ 10 જે અમે ગરબીમાં ઘણી વખત જતા હોય 10-10 દિવસ અલગ અલગ જગ્યાએ, એટલે અમે એવું ઇન્ટરનલ ડિસ્કશન કરીએ કે ભાઈ ટોપ 5 કહીએ એમ. તો એ પ્રમાણે આજે હજુ હમણાં 2-5 મિનિટ પહેલાં જ જિજ્ઞેશભાઈને મેં એવું કીધું કે Halvad માં આ આયોજન અને અમદાવાદની કોમ્પિટિટિવ બહુ સારું આયોજન કરેલું છે ઇન શોર્ટ.
ઓલ રાઈટ, અહીંયા અમારા મેઇન સ્પોન્સર એવા ઉમિયા મોબાઈલ અને સાથોસાથ અશ્વશક્તિ the leader in performance એ પણ અહીંયા ઉપસ્થિત છે. આવો આપણે એમની પાસેથી જાણીએ કે એમને અમારા શાશ્વત સનાતનની નવરાત્રિ કેવી લાગી રહી છે. Yes sir.
બહુ મસ્ત લાગી રહી છે. અમે સ્પેશિયલ આ નંદીઘરને ધ્યાનમાં રાખીને કર્યું છે સ્પોન્સરશીપ.
યસ, તમને અહીંયાનું આયોજન કેવું લાગે છે અને તમારી સ્પોન્સરશિપ થકી તમે કેવું ફીલ કરો છો કે તમને બધું આયોજન અહીંયા ગમે છે કે કેવી રીતે છે?
બસ. બહુ મસ્ત આયોજન છે અને મેઇન વાત તો એ કે મને એ વાત સારી લાગી કે નંદીઘરને ધ્યાનમાં રાખીને બધું કરે છે.
યસ, ક્યા બાત, એક સેવાનું કાર્ય થઈ રહ્યું છે, રાઈટ? યસ યસ સર, તમને કેવું લાગી રહ્યું છે અહીંયા આવીને?
અદ્ભુત કાર્ય થઈ ગયું છે. બધા ગૌશાળા તો બનાવે છે, પણ નંદીઘરનું જે કાર્ય છે ને, ખાસ કરીને રોડ ઉપરના જે એક્સિડન્ટ થાય છે એ બધા ઓછું થશે.
ઓછું થશે,
એટલે બહુ સારા એવા ઉમદા વિચારથી આ લોકોએ જે કર્યું છે એને ખૂબ ખૂબ દિલથી બિરદાવું છું અને આવું આયોજનમાં લોકોને પણ અપીલ કરું છું કે થાય ને એટલો સહયોગ આપે. આખી જે આયોજક ટીમ છે એને પણ હું દિલપૂર્વક આભાર માનું છું કે Halvad માં પહેલી વખત આયોજન કર્યું છે અને બહુ સરસ રીતના આયોજન કર્યું છે અને બહુ વ્યવસ્થા પણ સરસ છે. Thank you.
All right, Ritvik sir, તમે શું કહેવા માગશો?
બસ, દર વખતે આપણે ગમે ત્યાં જગ્યાએ જોઈએ છીએ કે આયોજન તો ઘણા થતા હોય છે, પણ સેવા કાર્ય માટે બહુ ઓછા થાય છે અને ખાસ કરીને નંદીઘર માટે થયું છે, એના માટે બહુ બહુ સારું છે હળવદ માટે. અને એઝ વેલ એઝ આપણે જોવા જઈએ તો ઘણા પણ એક્સિડન્ટ થાય છે અત્યારે, એ પણ આપણે Halvad માં ઓછા થશે. અને સાથોસાથ આટલું મોટું આયોજન કરવું એ નાની વાત નથી, બરાબર. અને ટૂંક સમયમાં આ લોકોએ જે આયોજન કર્યું છે એના બદલ સૌ કાર્યકર્તા મિત્રોને ખૂબ ખૂબ આભાર.